22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ મહોત્સવને લઈને આજે સમગ્ર દેશ રામમય બની ગયો છે, ત્યારે વિસનગરના એક વાયરમેન રામ જન્મભૂમિ મહોત્સવને લઈને અનોખી ભેટ ભગવાન રામના ચરણોમાં અર્પણ કરવાના છે. આ ભેટ કોઈ સામાન્ય ભેટ નથી. આ ભેટને India બુક અને લિમ્કા બુકમાં સ્થાન મળેલું છે. શું છે આ અનોખી ભેટ, જુઓ અમારા આ ખાસ અહેવાલમાં.
કહેવાય છે કે ચણાયેલી ઇમારત ક્યારેય નકશામાં નથી હોતી અને સફળતા ક્યારેય હસ્તરેખામાં નથી હોતી. આ ઉક્તિને વિસનગરમાં માત્ર ધોરણ 10 સુધી ભણેલા એક વાયરમેને સાબિત કરી બતાવી છે. સામાન્ય અભ્યાસ કરનાર આ વાયરમેન તેમના અજબ શોખને કારણે ભગવાન રામ જન્મભૂમિ મહોત્સવ ટાણે અનોખી ભેટ સમર્પિત કરવા જઈ રહ્યા છે. આ ભેટને India બુક અને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળેલું છે. આ છે વિસનગરના જશવંતભાઈ પટેલ. જશવંતભાઈ પટેલ માત્ર ધોરણ 10 સુધી ભણેલા છે અને વ્યવસાય ઇલેક્ટ્રિશિયન છે, પરંતુ તેઓ ઊંધા અક્ષરમાં લખવાનો અજબ શોખ ધરાવે છે. આ શોખને કારણે જશવંતભાઈ વર્ષ 2007માં લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પામી ચૂક્યા છે, તો વર્ષ 2013માં તેમને India બુકમાં સ્થાન મળ્યું. જશવંતભાઈને આ સ્થાન 1840 પાનાનું તુલસીદાસકૃત રામાયણ ઊંધા અક્ષરમાં લખવા માટે મળ્યું છે. હવે જશવંતભાઈ મિરર રાઇટિંગમાં લખેલા આ રામાયણને રામ જન્મભૂમિ મહોત્સવ વખતે ભગવાન રામને અર્પણ કરવાના છે. જશવંતભાઈ એક જ મિનિટમાં 60 કરતાં વધુ શબ્દો આસાનીથી મિરર રાઇટિંગમાં લખી શકે છે. જશવંતભાઈ પટેલે વર્ષ 2006માં આ સિદ્ધિ મેળવી છે. હવે તેઓ તેમના દ્વારા ઊંધા અક્ષરે લખાયેલ બુક ભગવાન રામને અર્પણ કરવાના છે.
આ રામાયણ લખવાનો મને આઈડિયા એમ્બ્યુલન્સ વાન ઉપરથી આવી અને પછી ધીમે ધીમે મેં કક્કો બારાખડી એવી રીતે લખવાનું ચાલુ કર્યું અને સ્પીડ આવી. ત્યારે પછી મેં મારો વિચાર આવ્યો કે હું કોઈક મહાન ગ્રંથ લખું, તો સૌ પ્રથમ મેં રામાયણ લીધી અને એ 7 મહિનાના અંદર પૂર્ણ કરીને 1426 પત્તાનો મેં રામાયણનો ગ્રંથ બનાવ્યો. અને આ મારી એવી ઈચ્છા કે આ ભવ્ય આપણે રામ મંદિર બની રહ્યું, તો આ હું જાતે જઈને અયોધ્યામાં રામ મંદિર આ ગ્રંથ હું સમર્પિત કરવા માગું છું.
કહેવાય છે કે મન હોય તો માળવે જવાય. જશવંતભાઈના કિસ્સામાં પણ કંઈક આવું જ છે. માત્ર ધોરણ 10 સુધી ભણેલા જશવંતભાઈને મિરર રાઇટિંગ કરવાની પ્રેરણા એમ્બ્યુલન્સ ઉપર લખાયેલા ઊંધા લખાણને જોઈને મળી હતી. શરૂઆતમાં કક્કો બારાખડીથી પ્રેક્ટિસ શરૂ કરનાર જશવંતભાઈ મિરર રાઇટિંગમાં એવા તો માહિર બની ગયા કે તેઓ સરળતાથી ખૂબ જ ઝડપથી ઊંધા અક્ષરે લખી શકે છે. લિમ્કા બુકમાં તેમને પ્રતિ મિનિટે 60 શબ્દોની ઝડપ માટે સ્થાન મળ્યું છે. 7 મહિના સુધી મિરર રાઇટિંગ કરીને 1426 પાનાની રામાયણ લખી છે. હાલમાં જશવંતભાઈની મિરર રાઇટિંગમાં સ્પીડ 70 શબ્દો કરતાં પણ વધુની છે.
જશવંતભાઈની આ સિદ્ધિથી તેમનો પરિવાર પણ ખૂબ જ ખુશ છે. જોકે શરૂઆતમાં તેમના પરિવારને પણ નવાઈ લાગતી હતી કે આ પ્રકારે લખાણ કરવાનો શું મતલબ, પણ જ્યારે જશવંતભાઈ લિમ્કા બુક ઓફ રેકોર્ડ સુધી પહોંચ્યા ત્યારે તેમની આ સિદ્ધિ તેમના પરિવારજનો માટે પણ પ્રેરણારૂપ બની ગઈ છે. તો ભગવાન રામને મિરર રામાયણ અર્પણ કરવાના તેમના આ નિર્ણયને મહેસાણા જિલ્લાના રામ ભક્તો પણ વખાણી રહ્યા છે.
મહેસાણાવાસીઓ માટે ખરેખર આ ગૌરવની લાગણી કહેવાય, કારણ કે સીધા અક્ષરેથી તો બેન દરેક વ્યક્તિ લખી શકતું હોય છે, પરંતુ જસુભાઈએ એક એવું કામ કર્યું છે કે જે કોઈ લગભગ કરી જ ના શકે. એમણે ઊંધા અક્ષરોમાં સંપૂર્ણ રામાયણ લખી છે અને આ વખતે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં એ બુક ભગવાન રામના ચરણોમાં અર્પણ કરીને સમગ્ર મહેસાણાવાસીઓનું ગૌરવ પ્રાપ્ત થાય એવું કામ કરી રહ્યા છે. બહુ મોટી સિદ્ધિ કહેવાય સાહેબ, કારણ કે એક નાનકડું પુસ્તક નથી, આ ભગવાન રામની કથા છે અને એને સંપૂર્ણ રામાયણ એમને ઊંધા અક્ષરોથી લખેલી બહુ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી કહેવાય એને.
દરેક માણસમાં કોઈને કોઈ ખૂબી છુપાયેલી હોય છે, પરંતુ આ ખૂબીને ઓળખવી ખૂબ જ જરૂરી છે. જો માણસ પોતાની આંતરિક શક્તિને ઓળખી લે તો તે પણ જશવંતભાઈની જેમ જ કરામત કરી શકે છે. આજે ભગવાન રામના મહાઉત્સવને મનાવવા આખું ભારત ભક્તિમય બની ગયું છે, ત્યારે જશવંતભાઈ પણ પ્રભુ શ્રી રામને અનોખી ભેટ આપીને મહેસાણા જિલ્લાને અનોખું ગૌરવ પ્રદાન કરવા જઈ રહ્યા છે. મયુર રાવલ, Nirmana News, Mehsana.
સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશો દ્વારા ભગવાન